આપણે જે રીતના હોટલ ફાઉન્ટન પર ઘણા વિડીયો થઈ ગયા છે, તો મુંબઈ હોટલ ફાઉન્ટન પર આપણે છે હમણાં ફિલહાલમાં. અને આપણા એક તો અંકલેશ્વરના મિત્ર છે જે ડ્રાઈવર છે, તો ડ્રાઈવરમાં તેમણે સંપર્ક કરવાનો રહેશે. કેમ છો? મજામાં? તબિયત સારી? તમારું નામ જરાક જણાવી દેશો?
મારું નામ છે આબેદીન કાઝી.
આબેદીન કાઝી છે, તો એમાં તો ડ્રાઈવરમાં આવે છે. તો અંકલેશ્વરથી જે કોઈ બી આ વિડીયો જોતો હોય તો અંકલેશ્વરમાં એટલો ફેરો કે એમને ડ્રાઈવરની જોબ બી મળે, જેટલી વધારેમાં વધારે તમે આપી શકો. ત્યાર પછી સંજાણના આપણા ઉમરગામના છે, તેમની તો પોતાની ગાડી છે ને તમારી?
જી, પોતાની ગાડી છે.
તો તમારું નામ જરાક કહેશો?
મારું નામ મોહમ્મદ ઓવેશ ઇન્દ્રગડિયા.
તો એમનું તો આખું ગ્રુપ આપણા સાથે વિડીયો કોલ પર બી હમણાં વાત થઈ અને એ લોકોના જેટલા બી ફ્રેન્ડ સર્કલમાં છે તેમની બધાની બી એક ખાહિશ હતી કે એક ભાઈ સાથે એક વિડીયો બનાવો. તો ઉમરગામના બધા ફોલોઅર્સને આપણે દિલથી સલામ કરીએ. જે રીતના આપણા ફોલોઅર્સ છે, આખું એમનું ગ્રુપ, તેમનું નામ તો મને બહુ ખબર નથી, પણ બધાને મારા તરફથી સલામ અને ફોલો કરવા માટે બહુ બહુ આભાર તમારો. આ તમારા ભાઈનો બી વિડીયો આપણે લઈ લીધો, જે તમે શેર કરો તો એમની બી ગાડીનો ધંધો એમને મળે. તો બંદેવ ભાઈનો નંબર, અંકલેશ્વર અને ઉમરગામના બંદેવ ભાઈનો નંબર મેં આપ્યો છે, અવશ્યથી એમને કોન્ટેક્ટ કરજો. અસ્સલામુ અલૈકુમ, જઝાકલ્લાહ.